ગુડ મોર્નિંગ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? ભાઈ, ટાઈમ થયો છે 6:30 જેમ ને ભેહું બેહું દોવાઈ ગયું છે અને માં રોટલી કરે છે, આપણે હીરા બેઠા છે.
જય શ્રી કૃષ્ણ દહી દાયરાને જાઉં તો વાહિંદા કરવા ભેગું કોઈ કે ધક ધકતી રોટલી ઘીંગર ખાઈ લ્યો ને, તો હું હાલો મારે જ ખાવું.
ઠરી ગઈ, ન ભાવે મળે.
હા, હાલો તો કયો.
અને આજે હે ને મી ઘીંગર કર્યું, વિચારવા જેવું, કોઈ દી નહીં. આજે ઘી ગોળ મેં લીધું. હું કોઈ દી ખાવ નહીં, આજ લીધું. હજી એક બટકું ભર્યું નથી હાથમાં, હે બટકું જો.
એટલે વિસારો કે
હે?
વિસારો.
એમ થાય કે આ ભાવીએ નહીં.
ના ભાવે ધરતી રોટલી.
ભાવે. અને
મને ઘી ગોળ ન હાલે. આજ ખાઉં, ટેસ્ટ કરો કેવું લાગે ખુશી. એટલે જો કે ભાવીએ જ નહીં, ખાવું જ નહીં.
સાન રોટલી ખાઈએ સોપડીને બીજું હું.
પેલા ખાતો,
હા,
પેલા ખાતો, હવે એને
હા, ખાવ.
હવે એમ એને હીરાવી લઈ. હાલો ભાઈ, ટાઈમ થયો હે 7:30 ને આપણે ફાઇનલી હીરાવી લીધો. નીતા જો કે બે રોટલી.
તે મેં બે જ ખાધી.
રોટલી જોઈ 10-12 રોટલી, પણ મને ઘી ગળ નો ચાલે.
ઘર ઘરના લુંદા જટ ખાઈ ને ઘી એમની વાટકામ સોટાડી ને વયા ગયા. ખાઈ ના પીધી ને.
હું ન ખાઉં ઘી કે ન ખાઉં ગર, ઓનલી ફોર રોટલો ને દૂધ.
હવે કોઈ દી કે હું નહીં ઘીંગર ખાવ, ઘી બગાડો થઈ. હો, ઘરના લુંદા જટજટ ખાઈ ઘી મૂકી વાટકામાં વયા ગયા.
હાલે ઈ તા.
હવે ના કહી આને કોઈ દી ઘીંગર ખાવ તમે. ધરાર ખુઈ વાહી લઈ ગયા, ખાઈ લે ગગા ખાઈ લે. પછી હીરાવી પછી વાહિંદા કરી લીધા ને માલને નાખી દીધું, ફરી વાર લીધું ને હવે છે ને ભાણા હંજવાર્યું અને લુગડાનો મલક ઢગલો હે તો પછી
એ બધા એને કરવાના છે.
મારે જ ફૂઈ નંબાઈ થઈને ફૂઈને તો જે ઓલું ફાયદું નહીં છે કંઈક જોવાનું તો એ હશે. તો પેલા તો હંજવારી કાઢી નાખું, પછી ભાણા કરી નાખી, પછી લુગડા ધોઉં. તમારે?
મારે કઈ કામ નથી. હા જર.
કઈ કામ નથી. હા, હાલો હું હંજવારી મંડું કાઢવા.
હા ભલે, હાલ આવજે.
કોંગ્રેચ્યુલેશન કહેવાય કે બેસ્ટ ઓફ લક. હાલ બસ, બેસ્ટ ઓફ લક. ધોઈ નાખ હાલ, પછી મળ. ટાઈમ થયો હે 10:15 ને આપણે છે ને માલને પાવાના હે. ને માં, આ શું હે ઇધરમાં?
આમાં દોર વીણું જો.
શું?
દાળમાં કોક કોક સણ્યો હોય ને આખો.
હા.
વીણું છે, જારી ચોખ્ખી કરી.
એ ચોખ્ખી કરી હે. ચણાની દાળ હવે આનો લોટ કરીને પછી હે ભજીયા જ ખાવા, હા?
કાયમ.
કાયમી.
કાયમી.
કાયમી કેમ તમને ફાવશે?
હો, થોડા થોડા કરવું. શાક વઘારી તો પાંચ ભજીયા કરી નાખ. એમાં શું વાંધો?
કઈ વાંધો નહીં.
ગાંઠિયા બનાવ્યા.
ગાંઠિયા બનાવ્યા?
હજી પણ ઘણા કરવાના.
એમ. અને હા.
હું દીકરીના સા સા કરતા હતા.
કેટલી વાર આજ કીધું.
હવે ભીહું બાંધવાની છે, પણ મોરથી સા પાવ, પછી ભીહું, મોરથી સા પાવ.
પણ એમ નહીં, એમાં એવું છે કે એક ભીં અહીં બાંધીને તો બધી પછી આમ તોડ આવે ને એની વાયરી કરે, એટલે એક પછી એક ડાયરેક્ટ લેવાઈ જાય ને તો વાંધો ના આવે. એટલે હાટુ ચા પીને પછી એક ધારી લઈ લે.
મારે જો ચા કરી લઉં ને, અમે ચાનું ઓહાણ નથી, પણ આનો ઓહાણ આવી ગયું.
ના, માઈ ઓહાણ દીધું આજ તા. તઈ આ ઉઠી ચા કરવા.
હું તો લહણ ફોલું, મારે ભરલ ભીંડા શાક કરવા છે.
ભરલ ભીંડાનું શાક, હા? ગવારનું કર્યું હોત તો ગવાર.
હવે ગવાર તા કાલે હતો.
કાલ ક્યાં મી ખાધું તો?
તો પરમ દી હતો.
પરમ દી હું અહીંયા નતો ને?
તો એમાં અમારો શું વાંક? તમે ન હો તો. હવે આજ ત્યાં ભીંડાનું થાય ભરલ.
ભરલ ભીંડાનું શાક, હે?
હા. ચા બનાવી લો, પછી ભરલ ભીંડાનું શાક બનાવી લો, પછી રોટલા કરી નાખો. તો માલ કરતા.
એ તો હું તો માલને જ કરું. આમાં હજી ગુલ્ફી બી કોઈ નથી ખાધું.
ભાગની.
હા.
બસ મને વાહે લઈ ગયા, ખાઈ જા, ખાઈ જા. મારું ગરમ હતું તો પછી ખાઈ જાય.
આજ તો ગરમ બંધ થઈ ગયું કે?
દુખે ગરમ ખવાય.
દુખે?
લે, લાઈટ.
જો લાઈટે વહી ગઈ. ગેસ ઉપર મૂકી દે. જો જી. કેવી મજા આમ પટ કરીને.
તમારે એક સગડી લેવી છે.
સગડી હજી લેવી? લાઈટ વાળી, સ્પ્રિંગ વાળી.
હા.
બોર્ડ લઈ આવી.
હા.
ઈ તો ઓલો ઘોડાવાળો બોર્ડ લઈ આવે.
એમાં દીવો બરતો હોય.
દીવો ના ભરે, એમાં સ્પ્રિંગ જ ભરે સીધી.
ના, આ ઓલી પાડો એટલે.
ના, દીવો ના, કઈ ના થાય, કઈ ના થાય એમાં.
જોજો તું ટોપડી ને અડની ઓલ કે કઈ હિયાક કરતી હતી તઈ અડી ગઈ હતી.
હા, શાક દાળ ભાત કરતી તે અડી ગઈ હતી. ને હમણાં બે દી થયા, કેવું છે ખબર?
ઘડીકમાં થાય નહીં. બસારી ઈરું કે મારી એકદમ અસલ સગડી આયલી.
હા.
અને પછી કે ટક ટક બે વાર થયું તી કે હું કે આ હું કરતા કાચ ભંગ્યો થાવ.
અને 2 વાગે ઉંદેડો દર્શન દી.
દર્શન. આજ તો આ શેટી માથે બેહી લો, જેમ જેમ મહેમાનની વાટ જોતી હોય ને એની વારી આમ શેટી માથે બેહીને આમ એક જ ધારી જોઈ.
કાયમ રાઈતી આવે ને માર માર ખોખા પાડે.
એક જ ધારી જોઈ. મને તો આ દાંત આવે, ઈ યાદ આવે ને એટલે દાંત આવે.
ઉંદેડો કીમણા વયો જાય ત્યાં આમ જ નજર રાખવી પડે.
ઉંદેડા આમ ઉંદેડા આને જોઈ ને આ ઉંદેડાને જોઈ.
બે દી થયા કાયમ દર્શન દે. આજે બારી ખોખું ભરાવી દીધું, આજ શું થાય? આજ તો રાઈતી કાઢ્યો તો એને રાઈતી રાઈતી.
રાતે 2 વાગે ઉંદેડાને બાયણે કાઢ્યો, હાલ નીકળ. હવે લેરો ચા પાઈ દે.
પાકે તો ઈ થાય મારે.
ફૂલ કર દે ફૂલ.
ફૂલ જ છે.
જો.
હાલો, ચા પી લઈ બીજું.
હા, ટાઈમ થયો એ 12:48 થઈ. 12 વાગ્યાનું કે 12:15 વાગ્યાનું જમવા બેઠા હતા અમે. આ જો શેઠે હજી એકલી જમે.
12:30 વાગે.
ના તો બધાય ઉઠી ગયા, તું હજી ખા. જોઈ, ટાઈમ થયો એ 12:48.
12:30 વાગે બેઠા.
12:48 થઈને આ હજી એને જમે.
48 થઈ ગઈ લે, આપણે 44
<laughs>
ત્રણ વાગે રાખે.
હરિઓમ, હરિઓમ.
બધેથી વધારે ખાય છે.
ખાવા જો પેટ જરૂર લઈને આવી. મેં મૂકી આવી તો કાંઈ નથી. ખવાશે નહીં. કામ જ થાતું નથી. પેલું લઈને આવી કહેવાય.
આ તો ભેગું લઈ લાવી માં. કઈ ઊભું થાવ? હાલો, 12 વાગે પોણી કલાક ખાતા થયું.
હાલો ભાઈ, ટાઈમ થયો છે 3:15 ને આપણે હે ને જઈ હી ખંભાળિયા. થોડું કામ છે તે આપણે નીંદર કરી લીધી, ઉઠીને ઓલી મહેમાન પાવાનું કર્યું અને આપણે સીધા નીકળી ગયા. ચાય પીતો નથી, ખંભાળિયા જઈને પીહું. હવે હે ને મોડું કરવું નથી, એટલે જાય કામ પતાવતા આવી પછી ઘરે આવી.
હાલો, વાગ્યા હે 3:30 ને આજતા નામે નીંદર આવી ગઈ. 3 વાગે છે તો કાયમ બપોરની એટલે રાતી ઊંડેડો હાવ નીંદર બગાડે. તો આપણે જો 3 વાગે ઉઠ્યા ને પછી માલને ફેરી લીધા, પાઈ લીધા, નાખી લીધું ને હવે હે ફૂઈ દહીણા દરે હે, જાડું ભડકું ને ડાયર ને કાલે મહેમાનને આવશે તો હું થઈ કાલે કહેતી ને. હાલો, આજ છે ને થોડીક રહોડાની સાફ સફાઈ રહી ગઈ છે ને તો એ કરી નાખી. ને આ ગયા હે ખંભાળીએ, બેંકનું કંઈક કામ હતું ને બાકી થોડું ઘણું લેવાનું હતું તો એ ખંભાળીએ ગયા. ને હાલો, હું હે ને રસોડા સાફ કરવા માંડું. હાલો, વાગ્યા હે 4 ને આપણે હે ને ચા પાણી પી લીધા અને જો આ રસોડામાંથી આપણે બધોય સામાન મૂકી દીધો હે અને બાયણે ફોઈ ઉટકે હે બધું બહેણી ડબલા ને ડુબલી ને મેં જો આમાં ધૂ ખેલ લીધો હે ને હવે બસ પોતું મારવું હે. પેલા ટેટવાળું નહીં મારી દઉં, પછી ઓલું મારી દઉં, પછી પાછું પાણીનું મારી દઉં, ત્રણ ચાર વાર પોતું મારી લઉં ને સાફ કરી નાખું. તો હાલો, હે ને 5 વાગે પીહન ટાઈમ થઈ જાય, કલાકમાં જી થાય કરી નાખી. હાલો, વાગવામાં હે ને 5:30 વાગી ગયા હે ને હવે હે ને રોહડુંમાં બધું ધૂ ફેરી ને ધોઈ અને પાછા પોતા મારી અને ક્લીન કરી નાખ્યું છે આપણે. ને ફૂઈને હજી છે ને બધું ધોવાનું છે ને એ અડધું ધોવાનું છે, બાકી હજી ડબલા ને ડુબલી ધોવાના બાકી છે. તો એ હવે હે ને 5:30 વાગ્યા હતી, પાવરિયું ભરી અને ભીહું દોતા થાય કે બે ઓલી એક એકને દોવા દઈએ ને એ દોઈ લો, તાતા તારા મૂકવાનું હોય ને મૂકી દે. તો હજી મારે સાફ થઈ ગયું હે ને હજી નથી ધોવાના ને એ બધા હે ને અહીં મૂકી દઉં ને બીજા ધોવાના હે એ હવે ભેહું ધોઈ અને પછી વેરું આખીએ ને તો એ ધોઈ નાખ્યું અને મૂકી દે હું. અટાણ જે આ ધોયેલા હે ને કંઈક ધોવાના પણ નથી એને હે ને આપણે રોહડા મૂકી દઈ ને બાકી પછી હે ને મૂકી અને પછી આમ હામી બે ભેહું દોવાની હે એ બાજુ જાઉં ને પછી ભેહું દોઈ ને બીજા ડબલા રહી ગયા એ ધોઈ નાખ્યું. ને આ ખંભાળી ગયા નથી, આવ્યા નથી હજી.
એવું હે. તો હાલો હું બધું હે ને વેલેરું મૂકવા માંડું, વેલેરું થઈ જાય. અને મોડું મોડું આવી 3 વાગે ઉઠીને ત્યાં માલે ફેરવા પાયા નાખ્યું ને તે પછી ચા પીને પછી આ કામકાજ લીધું હે મોડું મોડું, દહીંના બૈણા બધું દરી ને કાલે મહેમાનને આવવાના હે ને બીજું કોણ આવવાનું હે એ હું આગળ આપણે કાલ કહેવું, કાલ જોવું. ને હાલો વાંચતા હે ને મૂકી દઉં વેલેરું બધું.
હાલો ભાઈ, ટાઈમ થયો છે 6:15 ને આપણે પૂગી ગયા અહીં ઘરે. અને આ અહીંયા
મારે હે ને બધું સાફ સુફ કરીને ગઈ હતી.
હા,
ફૂઈયા બધું ડબલા ડુબલી થયું ને રસોડું સાફ કરી નાખ્યું. પછી ફૂઈ બે ભેહું દઈ લીધી, પછી બે હામ હામે દઈ લીધી, પછી વાહિંદા વાર નાખ્યા. ફૂઈ કે હું નાખી દઈ તો આ મૂકવા આવે તો ડબલા ડુબલી બધી મૂકી દઉં. ને કાલે આપણે મહેમાનને આવશે, કેમ આવે એ આપણે કાલે કહેવું.
હા, કાલે કેમ
મહેમાનને બધા આવતા કાલે કે એક મહેમાનનું તો નક્કી નથી, એક મહેમાન આવશે ટુકડા હે.
હા.
તો હાલો હવે હે ને મહેમાન કેમ આવશે એ ચાખાને કહેવું. તો હાલો આ બધું મૂકી દઉં, મેલી દઉં, ફૂઈ વાહિંદા નાખી દઈએ. ને આપણે જો રસ હમણાં પી લીધો, આ લેવા હતા.
હા, રસ હું પાર્સલ કરીને લઈ આવ્યો હતો કંડોળાના ટાંકેથી.
હા, બહુ નામ
તો હવે શું કામ?
બસ આ મૂકવું મેલવું.
હવે આપણે બે વાહિંદા, આપણે બે આઈ વાહિંદા નાખી, મને આ ના આવડે મારી.
હાલો આવું, આપણે તો સ્કોર્પિયો હાંકવાનો હોય.
હા, પછી ભરી દે, તમે રેકડી આંખવા માંડો.
હા,
હું ભરતા આગળ મારે તું ભરો ને.
અને હવે મૂકવું મૂકવા માંડો, હમણાં થઈ જાય.
ભલે
મોડું મોડું આયતરું થઈ થઈ જાય.
થઈ ગયું. ભલે હાલો, મળીએ પછી.
હા
હાલો ભાઈ, ટાઈમ થયો હે 10.
હા,
ચાય પી લીધો પાછું
જમીન જમીન ના જમીન પછી અમે દવા લેવા ગયા હતા.
જમીન
એને દવા ગળ્યું પૂર્યું થઈ ગયું તો હેને હજી ગરું મટ્યું નથી.
અને ગરું હજી બેઠી નથી,
ગરું હેને થૂક ઓગાળું જોઈએ દુખે એવું. તો આજ કેટલા દી થયા એમની એમ છે, ગળ્યું પૂરી થઈ ગયું તો એ કંઈ ફેર ના પડ્યો. તો આજ જો પાછી દવા લેવા ગયા હતા, હવે જો મટી જાય તો, નકર થૂક ઓગાળવામાં પ્રોબ્લેમ થાય ને હવારમાંથી થીવાય જ જાય ને ભેગી એટકી આવે અટાણે.
હજી નહોતું જવું આને.
આ તો બધા વાહે લાગ્યા, નકર હું કહું કાલ જાઉં, પણ હાવ હવારમાંથી બહુ બહુ તકલીફ પડે મને.
ના
તો દવા લઈ આવ્યા. દવા લઈ આવીને પછી ગોકરભાઈ બેઠા હતા. ત્યાંની ચા ગોકરભાઈ કે ના, નથી પીવો, નથી પીવો, પણ આને પીવો તો પછી ચા કર્યો, બધાય પીધો, પીધો તે પીધો.
ને મારે હજી જવું હે આંબરડી.
હા.
એટલે કે આંબરડી મારે જવું હતું ને એટલે જ હું કહું ચા કર.
હા, ન કરતા હોય.
મારા મામા ત્યાં જવું હે.
હા.
ઈ ખેપા હાકે હે છોકરો, તી કે સેટિંગ કરી ચાલે, તે મારે ધક્કો થાય.
હા, ને હાલો હવે આપણે હેને આજનો વીડિયો અહીં પૂરો કરી નાખી. વીડિયો ગમ્યો હોય તો વીડિયો લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વળી પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
જય મુરલીધર.